આપણે લાપ્લાસ ટ્રાન્સફોર્મના ઘણા બધા ઉદાહરણ જોઈ ગયા, પરંતુ તમને થતું હશે કે આપણે આ શા માટે શીખી રહ્યા છીએ. હવે હું તમને તેનું કારણ બતાવીશ. આપણે તેનું કારણ વિકલ સમીકરણના સંદર્ભમાં સમજીશું. લાપ્લાસ ટ્રાન્સફોર્મને વિકલ સમીકરણના સંદર્ભમાં સમજવું ઘણું જ અઘરું છે, પરંતુ વિકલ સમીકરણના અથવા સંકલિતના પ્રશ્નોને બીજગણિતના પ્રશ્નોમાં ફેરવવા માટેની તે ખૂબ જ અગત્યની રીત છે. હું તમને તેની હિન્ટ આપીશ અને તે ક્યાંથી આવે છે તે જો તમે શીખવા માંગતા હોવ તો તમારે ફોરિયર સિરીઝ અને ફોરિયર ટ્રાન્સફોર્મ શીખવું જોઈએ, કારણ કે તે લાપ્લાસ ટ્રાન્સફોર્મને ઘણું જ મળતું આવે છે. આવૃત્તિનો પ્રદેશ શું છે તેની સમજને આધારે ફોરિયર ટ્રાન્સફોર્મને બનાવવામાં આવ્યું છે. હવે આપણે વિકલ સમીકરણને ઉકેલવા લાપ્લાસ ટ્રાન્સફોર્મનો ઉપયોગ કરીએ. આપણી પાસે કંઈક આ પ્રકારનું વિકલ સમીકરણ છે: વાય પ્રાઇમ પ્રાઇમ વત્તા પાંચ ગુણ્યા પ્રથમ વિકલિત વત્તા છ વાય બરાબર ઝીરો. આને કઈ રીતે ઉકેલી શકાય તે તમે અગાઉ જોઈ જ ગયા છો, પરંતુ હવે આપણે લાપ્લાસ ટ્રાન્સફોર્મનો ઉપયોગ કરીને આ ખૂબ જ સરળ વિકલ સમીકરણને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. અને આની પ્રારંભિક શરત વાય ઓફ ઝીરો બરાબર બે છે અને વાય પ્રાઇમ ઓફ ઝીરો બરાબર ત્રણ છે. લાપ્લાસ ટ્રાન્સફોર્મનો ઉપયોગ કરવા આપણે આ સમીકરણની બંને બાજુએ લાપ્લાસ ટ્રાન્સફોર્મ લઈશું. માટે લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ દ્વિતીય વિકલિત વત્તા હવે લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ પાંચ ગુણ્યા વાય પ્રાઇમ બરાબર પાંચ ગુણ્યા વાય પ્રાઇમનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ થશે. પાંચ ગુણ્યા વાય પ્રાઇમનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ વત્તા છ ગુણ્યા વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ. હવે હું તમને એક પ્રશ્ન પૂછીશ, ઝીરોનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ શું થાય? તે શોધવા આપણે વ્યાખ્યાનો ઉપયોગ કરીએ. ઝીરોથી ઇન્ફિનિટીના સંકલિતમાં ઈની માઇનસ એસટી ઘાત ગુણ્યા ઝીરો આ વિધેય ગુણ્યા ડીટી આના બરાબર ઝીરો થાય, માટે તેનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ પણ ઝીરો થાય. આમ ઝીરોનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ બરાબર ઝીરો. અહીં જમણી બાજુ ઝીરો આવે. હવે આ ડાબી બાજુના દરેક પદનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ શું થાય? આપણે જે ગુણધર્મો વિશે અભ્યાસ કરી ગયા તેનો ઉપયોગ કરીએ. હું તે ગુણધર્મને અહીં નીચે લખીશ. વાયના પ્રથમ વિકલિતનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ બરાબર એસ ગુણ્યા વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓછા વાય ઓફ ઝીરો. મેં આને સાબિત કર્યું હતું. આ એક ખૂબ જ અગત્યનું પરિણામ છે. હવે જોઈએ કે આપણે અહીં આનો ઉપયોગ કરી શકીએ કે નહીં. વાયના દ્વિતીય વિકલિતનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ બરાબર, આપણે અહીં વાય પ્રાઇમથી વાય સુધી જવા પ્રતિવિકલિત લીધું. આપણે અહીં પણ પ્રતિવિકલિત લઈશું. એસ ગુણ્યા વાયના પ્રથમ વિકલિતનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓછા વાય પ્રાઇમ ઓફ ઝીરો. તમે અહીં જોઈ શકો કે આપણે પ્રારંભિક શરતનો ઉપયોગ કરી રહ્યા છીએ, પરંતુ હું અત્યારે તેની કિંમત મૂકીશ નહીં. વત્તા પાંચ ગુણ્યા Laplace transform of Y prime વત્તા છ ગુણ્યા લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ વાય બરાબર ઝીરો. હું અહીં એક વાત સ્પષ્ટ કરવા માંગુ છું. મેં ફક્ત આનું આ રીતે વિસ્તરણ કર્યું, તેના માટે મેં આ ગુણધર્મનો ઉપયોગ કર્યો. હવે આપણે વાય પ્રાઇમના લાપ્લાસ ટ્રાન્સફોર્મને કઈ રીતે લખી શકીએ? આપણે તેને આ પ્રમાણે લખી શકીએ. એસ ગુણ્યા વાય પ્રાઇમનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ શું થાય? તેના બરાબર આ થશે. એસ ગુણ્યા લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ વાય ઓછા વાય ઝીરો. આ પ્રમાણે મેં ફક્ત આ પદને આ રીતે લખ્યું, ઓછા વાય પ્રાઇમ ઓફ ઝીરો વત્તા પાંચ ગુણ્યા વાય પ્રાઇમનો લાપ્લાસ ટ્રાન્સફોર્મ. માટે આપણે ફરીથી આ લખીએ, ગુણ્યા એસ ગુણ્યા લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ વાય ઓછા વાય ઓફ ઝીરો વત્તા છ ગુણ્યા લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ વાય બરાબર ઝીરો. અહીં આ તમને થોડું ગૂંચવણભર્યું લાગતું હશે, પરંતુ જ્યારે આપણે તેનું સાદુરૂપ આપીશું ત્યારે તમને વધારે સમજાશે. જ્યારે આપણે લાપ્લાસ ટ્રાન્સફોર્મનો ઉપયોગ કરીએ ત્યારે આપણે સામાન્ય ઉકેલનું અનુમાન લગાવવાની જરૂર નથી. હવે આપણે આનું સાદુરૂપ આપીએ અને આપણને શું મળે છે તે જોઈશું. તે પહેલા હું એક વાત સ્પષ્ટ કરવા માંગુ છું. મેં અહીં આ ભાગને આ પ્રમાણે લખ્યો અને આ ભાગને આ રીતે લખ્યો, જેના માટે આ ગુણધર્મનો ઉપયોગ કર્યો. બાકીનું બધું જ સમાન છે. હવે આપણે તેનું સાદુરૂપ આપીશું. હવે આપણે આ એસનું વિભાજન કરીએ, તેથી આપણને એસનો વર્ગ ગુણ્યા લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ વાય મળે ઓછા એસ ગુણ્યા Y of zero. Y of zero બે છે, તેથી તે બે એસ થશે ઓછા વાય પ્રાઇમ ઓફ ઝીરો. પ્રારંભિક શરત ત્રણ આપી છે. પ્રારંભિક શરત વાય પ્રાઇમ ઓફ ઝીરો બરાબર ત્રણ આપ્યું છે, તેથી ત્રણ વત્તા. હવે આ પાંચનું વિભાજન કરીએ, જેથી આપણને પાંચ એસ ગુણ્યા લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ વાય મળે ઓછા પાંચ ગુણ્યા Y of zero. Y of zero બે છે, માટે પાંચ ગુણ્યા બે દસ થાય વત્તા છ ગુણ્યા લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ વાય. જમણી બાજુ ઝીરો છે. હવે આપણે વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ ધરાવતા પદને અને આ અચળ પદોને ભેગા કરીએ. તે કરતા પહેલા હું અહીં આને દૂર કરીશ, આ ગુણધર્મને દૂર કરીએ. હવે મારી પાસે વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ ધરાવતું પદ આ છે, આ છે અને આ છે. આપણે તે બધામાંથી વાયના લાપ્લાસ ટ્રાન્સફોર્મને સામાન્ય લઈએ. માટે વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ ગુણ્યા એસનો વર્ગ વત્તા પાંચ એસ વત્તા પાંચ એસ વત્તા છ. હવે આપણે અચળ પદોને લખીએ. ઓછા બે એસ ઓછા ત્રણ ઓછા દસ બરાબર ઝીરો. હવે આપણને શું મળ્યું? જો તમે અહીં વાયના લાપ્લાસ ટ્રાન્સફોર્મના સહગુણકને જુઓ તો આપણને કેરેક્ટરિસ્ટિક્સ ઇક્વેશન મળે છે. તો આપણને આનું કેરેક્ટરિસ્ટિક્સ ઇક્વેશન મળે છે, જેની સાથે આપણે ઘણું બધું કામ કરી ગયા છીએ. હવે આપણે આને કઈ રીતે ઉકેલી શકીએ? હું અહીં આના માટે ઉકેલીશ. હું કહીશ કે વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ બરાબર કંઈક છે અને પછી હું તમને તે પૂછીશ કે કયા વિધેયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ તે કંઈક થાય, અને પછી આપણને આપણો ઉકેલ મળી જશે. જો તમને તે ન સમજાયું હોય તો થોડી રાહ જુઓ, આપણે તેને હમણાં જ ઉકેલીશું. આપણે હવે આનું સાદુરૂપ આપીએ. લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ વાય ગુણ્યા એસનો વર્ગ વત્તા પાંચ એસ વત્તા છ. આપણે આ પદને સમીકરણની બંને બાજુ ઉમેરીએ, તેથી આપણને જમણી બાજુ બે એસ વત્તા તેર મળે. હવે આપણે એસનો વર્ગ વત્તા પાંચ એસ વત્તા છ વડે સમીકરણની બંને બાજુ ભાગીએ, જેથી વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ બરાબર બે એસ વત્તા તેર ભાગ્યા એસનો વર્ગ વત્તા પાંચ એસ વત્તા છ. આપણે લગભગ પૂરું કર્યું છે. વાય શું છે તે આપણે નથી જાણતા, પરંતુ આપણે જાણીએ છીએ કે વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ આ થાય. આપણી પાસે જે લાપ્લાસ ટ્રાન્સફોર્મનું ટેબલ હોય, જો તેમાં કંઈક આ પ્રકારનું હોય તો વાય શું થાય તે આપણે તરત જ કહી શકીએ, પરંતુ આપણી પાસે ટેબલમાં એસની આ પ્રકારની કોઈ પણ પદાવલી નથી. પછીના વિડીયોમાં આપણે જોઈશું કે કયા વિધેયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ આ થાય છે. તે અમુક પદનો સરવાળો છે, જેના વિશે આપણે પહેલેથી જ જાણીએ છીએ.